સુરતના ભેસાણ વિસ્તારમાં ઇન્સ્ટાગ્રામ પર ફેમસ થવા માટે ભાઈગીરીનો વિડીયો બનાવનારા પાંચ યુવકોને ભેસાણ પોલીસે ઝડપી કાયદાનું ભાન કરાવ્યું છે. પાંચ યુવકોએ ફિલ્મી સ્ટાઇલમાં એન્ટ્રી મારીને જાહેરમાં સિગારેટ અને દારૂની બોટલ લઈ ડાન્સ કરી રહ્યા હતા. આ સાથે જ એક યુવકે તલવાર વડે કેક કાપી ભાઈગીરી બતાવતા મર્ડરનો સીન ક્રિએટ કર્યો હતો. આ વાયરલ વિડીયોના કારણે પોલીસે તમામ આરોપીને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઇન્સ્ટાગ્રામ પર વાયરલ થયેલા વિડીયોમાં જોઈ શકાય છે કે યુવકો ફિલ્મી સ્ટાઇલમાં ટુ વ્હીલર પર એન્ટ્રી લે છે. પોતે ભાઈલોગ હોય તે પ્રકારે પોતાને પ્રદર્શિત કરતા દેખાયા હતા. આ સાથે જ તલવાર વડે કેક કાપી અને યુવકનો છરી મારી મર્ડરનો સીન ક્રિએટ કર્યો હતો. આ સાથે અન્ય યુવકના ગળા પર તલવાર રાખી હતી. આ વિડીયો મે બે હજાર બાવીસમાં બનાવાયો હતો, પરંતુ હાલમાં સોશિયલ મીડિયા પર ફરી વાયરલ થતા પોલીસે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. વિડીયોને ધ્યાનમાં લઈને ભેસાણ પોલીસ સ્ટેશનના અધિકારીઓએ તરત જ યુવકોને શોધવાની કામગીરી શરૂ કરી હતી. વિડીયો અનુસંધાને તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આ યુવકો ભેસાણ નોનપાટિયા વિસ્તારમાં રહે છે. પોલીસે તેમના નામ, સરનામા પર તપાસ કરી અને તમામ આરોપીઓને પકડી પાડ્યા હતા. વિડીયોમાં દેખાઈ રહેલા યુવકો જેમની ધરપકડ કરાઈ છે, જેમાં અઝહર ઉર્ફે સોનુ ગુલાબ પિંજારી, જુનેદ ઇરફાન પિંજારી, આફતાબ સુપડુ પિંજારી, રિઝવાન યુસુફ પિંજારી અને સોએબ સમસુદ્દીન પિંજારીનો સમાવેશ થાય છે. આરોપી અઝહર અને જુનેદ વિરુદ્ધ હથિયારબંધી જાહેરનામા ભંગના ગુનામાં કેસમાં નોંધવામાં આવ્યા છે, જ્યારે અન્ય ત્રણ યુવકો પર શાંતિ ભંગ કરવા માટે કાયદેસરની કાર્યવાહી કરાઈ છે. ધરપકડ બાદ તમામ યુવકોએ પોતાની ભૂલ માટે માફી માંગી હતી અને કહ્યું હતું કે આ વિડીયો જૂનો હતો. તેમણે પોલીસને વચન આપ્યું કે તેઓ ફરી ક્યારેય આવા જોખમી વિડીયો બનાવી લોકોને ગુમરાહ કરશે નહીં. ભેસાણ પોલીસે આ પ્રસંગે તમામ યુવાનોથી સોશિયલ મીડિયા પર યોગ્ય અને કાયદેસરની વર્તન કરવાનો આગ્રહ રાખ્યો. ભવિષ્યમાં આવા વિડીયો બનાવતા પકડાશે તો કડક પગલાં લેવામાં આવશે તેવો આદેશ પણ જાહેર કર્યો છે. આ ઘટનાથી સુરતના યુવાનો માટે સાબિત થાય છે કે સોશિયલ મીડિયા પર ફેમસ થવા માટે જોખમી હિલચાલો કરવી ભવિષ્યને પણ દાવ પર મૂકવા સમાન છે. Bureau report, L K Star News, Surat.